ગબરૂયા ગૌ સેવક ગભરૂભાઈ બરવાડિયા ના સહયોગ સહયોગથી આજે તારીખ એક છ બે હાજર ચોવીસ ના રોજ કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકો પૂરણધામ વૃદ્ધા સમય ગૌશાળાના વડીલોને સવારનો ગરમાગરમ ચા નાસ્તો કરાવી રહ્યા છે ય ગો માતા જય ગોપાલ કામ હો અચ્છે હારત સાફ હો હૈાન જહા ઇન્સાનત કવાસ હો હૈસા જહા ઇન્સાનયત કવાસ હો